યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા. શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના નવમા શ્લોકનું વિસ્તારથી વર્ણન, જેનો પહેલો ભાગ આપણે ગયા વિડીયોમાં સાંભળ્યો. આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ભગવાનની લીલાઓને સાંભળવા, વાંચવા, યાદ કરવા વગેરેથી લોકોનું અંતઃકરણ નિર્મળ અને પવિત્ર બની જાય છે તથા તેમનું અજ્ઞાન દૂર થઈ જાય છે. આ ભગવાનના કર્મોની દિવ્યતા છે. જ્ઞાન સ્વરૂપ ભગવાન શંકર, બ્રહ્માજી, સનકાદિ ઋષિ, દેવર્ષિ નારદ વગેરે પણ તેમની લીલાઓને ગાઈને અને સાંભળીને મગ્ન થઈ જાય છે. ભગવાનના અવતારના જે લીલા સ્થળો છે તે સ્થાનોમાં આસ્તિક ભાવથી શ્રદ્ધા પ્રેમપૂર્વક નિવાસ કરવાથી તેમજ તેમનું દર્શન કરવાથી પણ મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે. તાત્પર્ય એ છે કે ભગવાન જીવ માત્રનું કલ્યાણ કરવાના ઉદ્દેશ્યથી જ અવતાર લે છે અને લીલાઓ પણ કરે છે. આથી તેમની લીલાઓને વાંચવા સાંભળવાથી, તેમનું મનન ચિંતન કરવાથી સ્વાભાવિક જ એ ઉદ્દેશ્યની સિદ્ધિ થઈ જાય છે. ચોથા શ્લોકમાં અર્જુને ભગવાનને કેવળ તેમના જન્મના વિષયમાં પૂછ્યું હતું, પરંતુ અહીં ભગવાને અર્જુનના પૂછ્યા વિના પોતાના તરફથી કર્મના વિષયમાં કહેવાનો આરંભ કરી દીધો. એમાં ભગવાનનો આ અભિપ્રાય પ્રતીત થાય છે કે જેવી રીતે મારા કર્મો દિવ્ય છે તેવી રીતે તમારા કર્મો પણ દિવ્ય હોવા જોઈએ, કારણ કે મનુષ્યનો જન્મ તો દિવ્ય નથી હોઈ શકતો, પરંતુ તેના કર્મો અવશ્ય દિવ્ય થઈ શકે છે, કેમ કે એના જ માટે તેનો જન્મ થયો છે.
કર્મોમાં દિવ્યતા શુદ્ધિ યોગથી આવે છે. જે કર્મો બાંધવાવાળા હોય છે તેમાં દિવ્યતા આવવાથી તે જ કર્મો મુક્તિ દેવાવાળા બની જાય છે. કર્મ દિવ્ય, ફલ ઈચ્છા, મમતા, આસક્તિથી રહિત થતા કર્મો એક તો તે કર્મોથી બંધાતો નથી, બીજું એ જૂના કર્મોથી પણ નથી બંધાતો અને મુક્ત થઈ જાય છે, અને ત્રીજું તેના દ્વારા થવાવાળા કર્મોથી બીજાનું પણ હિત આપમેળે થતું રહે છે. ગંભીરતાપૂર્વક વિચાર કરીએ જોઈએ તો ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓની સાથે પોતાનો સંબંધ માનવાથી જ કર્મોમાં મલિનતા આવે છે અને તે બાંધવાવાળા બને છે. વિનાશી સાથે પોતાનો સંબંધ માનવાથી અંતઃકરણ, કર્મ અને પદાર્થ ત્રણેય મલિન બની જાય છે અને વિનાશી સાથે માનેલો સંબંધ છૂટી જવાથી એ ત્રણેય આપમેળે પવિત્ર બની જાય છે. આથી વિનાશી સાથે માનેલો સંબંધ જ મૂળ વિઘ્ન છે. અજન્મા અને અવિનાશી હોવા છતાં તથા પ્રાણી માત્રના ઈશ્વર હોવા છતાં પણ ભગવાન માત્ર જીવોના હિતને માટે પોતાની પ્રકૃતિને આધીન કરીને સ્વતંત્રતાપૂર્વક યુગ યુગમાં મનુષ્ય વગેરેના રૂપમાં અવતાર લે છે. આ તત્વને જાણવું અર્થાત દૃઢતાપૂર્વક માનવું એ જ ભગવાનના જન્મોની દિવ્યતાને જાણવી એમ કહેવાય છે. સઘળી ક્રિયાઓને કરતા હોઈને પણ ભગવાન અકર્તા જ છે, અર્થાત એમનામાં કરવાનું અભિમાન નથી અને કોઈ પણ કર્મફળમાં એમની સ્પૃહા એટલે ફળ ઈચ્છા નથી. આ તત્વને જાણવું અને ભગવાનના કર્મોની દિવ્યતાને જાણવી એમ કહેવાય. જેવી રીતે ભગવાનના જન્મમાં સ્વાભાવિક જ જીવમાત્રની હિતેષતા અને કર્મમાં નિર્લિપ્તતા છે. એવી જ રીતે મનુષ્યમાં પણ જીવમાત્રના હિતેષતા અને કર્મોમાં નિર્લિપ્તતા આવી જવી એને જ વાસ્તવમાં ભગવાનના જન્મ અને કર્મના તત્વને જાણવું એમ કહેવાય. ભગવાને ત્રિલોકમાં ન તો કંઈ કરવાનું બાકી છે અને ન કંઈ મેળવવાનું બાકી, છતાં પણ તેઓ કેવળ જીવમાત્રનો ઉદ્ધાર કરવાના માટે કૃપાપૂર્વક આ ભૂમંડળ ઉપર અવતાર લે છે અને તરહ તરહની અલૌકિક લીલાઓ કરે છે. તે લીલાઓને ગાવાથી, સાંભળવાથી, વાંચવાથી અને તેમનું ચિંતન કરવાથી ભગવાનની સાથે સંબંધ જોડાઈ જાય છે. ભગવાનની સાથે સંબંધ જોડાતા સંસારનો સંબંધ છૂટી જાય છે. સંસારનો સંબંધ છૂટતા પુનર્જન્મ નથી થતો, અર્થાત મનુષ્ય જન્મ મરણરૂપી બંધનથી મુક્ત થઈ જાય છે. વાસ્તવમાં કર્મો બંધનકારક નથી હોતા. કર્મોમાં જે બાંધવાની શક્તિ છે તે કેવળ મનુષ્યની પોતાની બનાવેલી કામના જ છે. કામનાની પૂર્તિના માટે રાગપૂર્વક પોતાના માટે કર્મો કરવાથી જ મનુષ્ય કર્મોથી બંધાઈ જાય છે. પછી જેમ જેમ કામના વધે છે તેમ તેમ તે પાપોમાં પ્રવૃત્ત થવા લાગે છે. આ રીતે તેના કર્મો અત્યંત મલિન થઈ જાય છે, જેનાથી તે વારંવાર નીચ યોનિઓ અને નરકોમાં પડતો રહે છે. પરંતુ જ્યારે તે કેવળ બીજાઓની સેવાના માટે નિષ્કામ ભાવપૂર્વક કર્મો કરે છે ત્યારે તેના કર્મોમાં દિવ્યતા અને વિલક્ષણતા આવતી જાય છે. આ રીતે કામનાનો સર્વથા નાશ થતાં તેના કર્મો દિવ્ય બની જાય છે, અર્થાત બંધનકારક નથી થતા. પછી તેનો પુનર્જન્મનો પ્રશ્ન જ નથી રહેતો. નાશવાન કર્મો સાથે પોતાનો સંબંધ માનવાના કારણે નિત્ય પ્રાપ્ત પરમાત્મા પણ અપ્રાપ્ત પ્રતીત થાય છે.
નિષ્કામ ભાવપૂર્વક કેવળ બીજાઓના હિતના માટે સઘળા કર્મો કરવાથી માત્ર કર્મોનો પ્રવાહ કેવળ સંસારની તરફ થઈ જાય છે અને નિત્ય પ્રાપ્ત પરમાત્માનો અનુભવ થઈ જાય છે. જીવો ઉપર મહાન કૃપા જ ભગવાનના જન્મમાં કારણ છે. આ રીતે ભગવાનના જન્મની દિવ્યતાને જાણવાથી મનુષ્યની ભગવાનમાં ભક્તિ થઈ જાય છે. ભક્તિથી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. ભગવાનના કર્મોની દિવ્યતાને જાણવાથી મનુષ્યના કર્મો પણ દિવ્ય બની જાય છે, અર્થાત તે બંધનકારક ન બનીને પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરવાવાળા થઈ જાય છે, જેનાથી સંસાર સાથે સંબંધ વિચ્છેદપૂર્વક ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. તો હવે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના નવમા શ્લોકનું વિસ્તારથી વર્ણનનો બીજો ભાગ સમાપ્ત કરીએ છીએ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.